આપણે આપણા વડવાઓ પાસેથી ભાદરવા મહિનામાં છાશ ના પીવાય તેવી વાત સાંભળી હશે, પરંતુ શું તમે જાણો છો કે આ શું કામ એવું કરવામાં આવે છે અને ભાદરવા મહિનામાં વિવિધ પ્રકારની બીમારી શું કામ થાય છે? આ ઉપરાંત આ મહિનામાં કઈ વસ્તુ ખાવી જોઈએ, કઈ વસ્તુનો નિષેધ કરવો જોઈએ અને આવનાર મહિનામાં પણ આપણે કઈ રીતના બચી શકીએ વિવિધ પ્રકારની બીમારીથી, તે અંગે જાણો નિષ્ણાંત પાસેથી.
નમસ્કાર, મારું નામ છે ડૉક્ટર ધન્વંતરી કુમાર ઝા અને હું સુશ્રુત સંજીવની હોસ્પિટલ આણંદમાં કાર્યરત છું. આજે આપણે જાણીશું કે આ ભાદરપાદ જેને કહેવાય, જે મહિનાને જેને આપણે ભાદો પણ કહેતા હોઈએ છીએ, એ મહિનામાં કેમ આટલા બધા રોગો થતા હોય છે અને તેમાં તમારે શું શું ધ્યાન રાખવું જોઈતું હોય છે. જનરલી આ જે મહિનો છે તે વર્ષા ઋતુના બીજા પાર્ટમાં, આયુર્વેદ પ્રમાણે જે ઋતુચર્યા છે એમાં બે સિઝનમાંથી એક સિઝન છે. આ ટાઈમમાં વાત દોષનો પ્રકોપ થાય છે આયુર્વેદ પ્રમાણે, અને જેથી આપણી ઇમ્યુનિટી ખૂબ જ લો હોય છે અને એટલે જ આ ટાઈમમાં કેટલા બધા fungal infections, viral infections, bacterial infections થવાના ચાન્સીસ ઘણા બધા વધારે વધી જતા હોય છે. આ સિઝનમાં બીજું વાયુથી થતા રોગો જેમ કે પેઇન, ઘણા ટાઈપના દુખાવા, નર્વસ સિસ્ટમથી રિલેટેડ વસ્તુઓ, એવી ડિઝીઝીસનો પણ ઇન્ક્રીઝ જોવા મળે છે. આનું મેઇન કારણ એ જ છે કેમ કે વર્ષા ઋતુમાં વાત દોષનો પ્રકોપ થતો હોય છે, કેમ કે બહાર મોઇશ્ચર બહુ જ વધારે છે, એટલે આપણું શરીર એને બેલેન્સ આઉટ કરવા માટે શરીરમાં ડ્રાયનેસ ઇન્ક્રીઝ કરે છે, જેથી શરીરમાં વાયુ ઇન્ક્રીઝ થાય છે. કેટલા બધા લોકોને ગેસ, પેટમાં દુખાવા, સાંધાના દુખાવા, આવા ઘણી બધી આવી સમસ્યાઓ રહેતી હોય છે. એટલે આ સિઝનમાં જનરલી વાત દોષના પ્રકોપ થવાના કારણે આપણી ડાયજેસ્ટિવ સિસ્ટમ એટલે કે આપણી જે અગ્નિ છે તે ખૂબ જ લો હોય છે. એટલા માટે જ આ સિઝનમાં તમારે સુપાચ્ય અને હલકું ખોરાક લેવું જોઈએ. બને ત્યાં સુધી ડ્રાય વસ્તુઓ, કાચી વસ્તુઓ, રાતમાં બચેલી બીજે દિવસે કાં તો બીજે દિવસે સવારે બચેલી રાતમાં ના ખાવી જોઈએ, કેમ કે આ બધી વસ્તુથી વાયુનો પ્રકોપ થતો હોય છે. પાણી બને ત્યાં સુધી ઉકાળેલું ને ગરમ જ પીવું જોઈએ, કેમ કે ઠંડી કોઈ પણ વસ્તુ, એ પાણી હોય કે પછી ફ્રીજમાંથી કાઢેલી કોઈ પણ વસ્તુઓ હશે, તે તમારા શરીરમાં વાયુ ઇન્ક્રીઝ કરશે અને આ બધા ડિઝીઝીસ પણ. આ સિઝનમાં બીજી વસ્તુ એ થાય છે કે જેમ વાયુનો પ્રકોપ છે તે જ રીતે પિત્ત દોષનો ક્ષય થવાનું ચાલુ થાય છે.
આ જે પિત્ત દોષનો ક્ષય થાય છે તે નેક્સ્ટ સિઝનમાં એટલે કે શરદ ઋતુમાં જઈને તેનો પ્રકોપ થવાનો છે અને તે માટે જ આપણે આ સિઝનમાં ખાલી વાયુથી બચવા માટે નહીં પણ પિત્તથી બચવા માટેની પણ પ્રયત્નો કરવા જોઈએ. નહીં તો શરદ ઋતુમાં પિત્ત દોષનો પ્રકોપ થઈને પિત્તથી રિલેટેડ ઘણા બધા ડિઝીઝીસ થવાના ચાન્સીસ વધી જાય છે. અને પિત્ત માટે ખાસ કરીને આથાવાળી વસ્તુઓ, ખાટી વસ્તુઓ, તીખી વસ્તુઓ અને તળેલી વસ્તુઓ તેનું પણ અવોઇડ કરવું જોઈએ. અને એટલા માટે જ છાશ કાં તો દહીં જે વધારે ખાટું છે તેવી વસ્તુઓને તમારે અવોઇડ કરવી જોઈએ. જો નહીં કરો તો નેક્સ્ટ સિઝન એટલે કે શરદ ઋતુમાં એસિડિટી, અમુક ટાઈપના અસ્થમા, જેમાં કે બ્રોન્કિયલ અસ્થમા મેઇન છે જે પિત્તના કારણે થાય છે, અને એવા ઘણા બધા લીવરથી રિલેટેડ ડિઝીઝીસ પણ થવાના ચાન્સીસ બહુ જ વધી જાય છે.